નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જ્ઞાન સહાયકો માટે ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે એ રિલેટેડ જો ઓફિશિયલ પરિપત્ર કમિશનર શાળાઓની કચેરી ગુજરાત રાજ્ય દ્વારા જે કરવામાં આવે છે એના વિશે વાત કરવાના છે. આ વિડીયોની અંદર જે જ્ઞાન સહાયકો માટે છે એ ખૂબ જ સારા સમાચાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે એની માહિતી આપણે મેળવીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, બીજો માળ, સેક્ટર ઓગણીસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. એટલે કે આ ઓફિશિયલ પરિપત્ર છે અને એનો વિષય છે gyan sahayak યોજના અંતર્ગત સરકારી તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા બાબતે. આની અંદર એક તો તમારો જે કરાર છે એ વધારવામાં આવે છે એના વિશે અને બીજું પગાર વધારા અંગે જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. આને આપણે ડિટેલની અંદર જોઈએ તો તમે આગળ જોઈ શકો છો, આની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. ઉપરોક્ત વિષય સંદર્ભ પરત્વે જણાવવાનું કે gyan sahayak યોજના અંતર્ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી સંદર્ભ એક અને સંદર્ભ બે અન્વયે સરકારી તથા અનુદાનિત સરકારી તથા બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં તેમજ સંદર્ભ ત્રણ અને સંદર્ભ ચાર અન્વયે સરકારી તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નિમણૂક મેળવેલ જ્ઞાન સહાયકોનો કરાર તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ સુધી કરવા સૂચના આપવામાં આવેલી હતી. એટલે કે જે જ્ઞાન સહાયકો હતા એમનો અગિયાર મહિનાનો જે કરાર હતો એ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થતો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંદર્ભ છ ના પત્રથી રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ઉનાળુ વેકેશનની તારીખોમાં ફેરફાર કરી તારીખ નવ પાંચ બે હજાર ચોવીસથી બાર છ બે હજાર ચોવીસ સુધી જાહેર કરવામાં આવતા સંદર્ભ સાતથી જ્ઞાન સહાયકોનો જે કરારનો સમયગાળો હતો એ આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં સૂચના આપવામાં આવેલી હતી. એટલે કે પહેલી વાર જ્યારે કરાર લંબાવવામાં આવેલો ત્યારે એ ફક્ત ચાર જ દિવસ લંબાવવામાં આવેલો હતું, જે ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ પૂરું થતું હતું એને લંબાવીને તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસ કરવામાં આવેલો હતો. પરંતુ એના પછી જે આ પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે એની અંદર બીજા અગિયાર મહિના માટે કરાર છે એ લંબાવવામાં આવેલો છે એની સૂચના આપવામાં આવેલી છે. આપણે હવે એને જોઈએ તો આગામી સમયમાં જ્ઞાન સહાયકોના કરારની મુદત પૂર્ણ થઈ રહેલ હોય સંદર્ભ પાંચથી નિયત થયેલી જોગવાઈઓ અનુસાર જ્ઞાન સહાયકની કામગીરીની સમીક્ષા બાદ કરાર રિન્યૂ કરવા સંદર્ભે આપના તાબા હેઠળની સરકારી તથા બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને આપની કક્ષાએથી જરૂરી સૂચના કરવા સદર પત્રથી જાણ કરવામાં આવે છે. એટલે કે જે જ્ઞાન સહાયકોની કામગીરી સારી હશે એમનો કરાર છે એ બીજા અગિયાર મહિના માટે લંબાવવામાં આવશે. સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં દ્વિતીય સત્ર શરૂ થયેથી જ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય સુચારુ રૂપે ચાલી શકે અને નવું સત્ર શરૂ થયેથી વેકેશન ખુલ્યાના પ્રથમ દિવસથી જ gyan sahayak ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર અગિયાર માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા અંગેની કામગીરી હાથ ધરવાની રહેશે. એટલે કે જે પણ જ્ઞાન સહાયકો છે એમનો બીજો અગિયાર મહિનાનો જે કરાર છે એ વેકેશન ખુલે એવો જ ચાલુ થઈ જશે અને એમનું જે પગાર છે એ કઈ રીતે રહેશે એના વિશેની ઇન્ફોર્મેશન અહીંયા આપવામાં આવેલી છે. માનદ વેતન અને કામગીરીની સમીક્ષા. જ્ઞાન સહાયકોને માનદ વેતનની સમયસર ચૂકવણી અર્થે બીજા સત્રના અંત સુધીની ગ્રાન્ટ છે એ સમગ્ર શિક્ષા ગ્રાન્ટ સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા તમામ જિલ્લાઓને ફાળવી દેવામાં આવેલ છે. એટલે કે જે જ્ઞાન સહાયકો છે એમનો પગાર પણ સમયસર થઈ શકે એના માટેની જે ગ્રાન્ટ છે એ ઓલરેડી ફાળવી દેવામાં આવેલી છે. જે અન્વયે આપના જિલ્લામાં નિમણૂક મેળવેલ જ્ઞાન સહાયકોએ તેમણે બજાવેલ ફરજના દિવસો અનુસાર ચૂકવવા પાત્ર માનદ વેતન પંદર મે બે હજાર ચોવીસ સુધીમાં ચૂકવાઈ જાય અને gyan sahayak કરાર પૂર્ણ થતા સુધીમાં એસએમડીસી શાળા સંચાલક મંડળ દ્વારા તેઓએ કરેલ કામગીરીની સમીક્ષા પૂર્ણ થાય તે જિલ્લા અધિકારીશ્રીઓને સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે કે જે જ્ઞાન સહાયકો છે એમનો પગાર એમને મળી જાય પંદર મે બે હજાર ચોવીસ સુધી ચૂકવી દેવામાં આવશે. જ્ઞાન સહાયકોને માનદ વેતનની ચૂકવણી તેઓના બેંક ખાતામાં જ કરવાની રહેશે. જ્ઞાન સહાયકોને માનદ વેતનની ચૂકવણી કર્યા બાદ જિલ્લા શિક્ષણ શ્રી શિક્ષણ અધિકારીએ બિડાણમાં સામેલ નિયત પત્રકમાં વિગતો ભરી નીચે મુજબના પ્રમાણપત્ર સહિત કચેરીને વીસ પાંચ બે હજાર ચોવીસમાં મોકલી આપવાનું રહેશે. જેમાં જ્ઞાન સહાયકોએ કંઈ કરવાનું નથી, પરંતુ એમનો જે કરાર છે એ બીજા અગિયાર મહિના માટે લંબાવવામાં આવેલો છે અને જે એમનો પગાર છે એ પંદર મે બે હજાર ચોવીસ સુધીની અંદર એમને ચૂકવી આપવાનો રહેશે. અને અહીંયા જે સૂચના આપવામાં આવેલી છે બીજી, કરાર રિન્યુ. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત અને માધ્યમિક ઉચ્ચતર ઉચ્ચતર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ જ્ઞાન સહાયકોનો કરાર સમાપ્ત થનાર છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંદર્ભ છના પત્રથી રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસથી બાર છ બે હજાર ચોવીસ સુધી ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવેલ હોય. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ શાળાઓમાં નવું સત્ર પ્રથમ થયાના પ્રથમ દિવસથી અગિયાર માસના સમયગાળા સુધી જ્ઞાન સહાયકોનો કરાર રિન્યૂ કરવા માટેની આપેલ સૂચનાઓ ધ્યાને લઈ કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે. જેવું વેકેશન પૂર્ણ થશે તારીખ બાર છ બે હજાર ચોવીસથી, એના પછી તારીખ તેર છ બે હજાર ચોવીસથી તમારો નવો અગિયાર મહિના માટેનો જે કરાર છે એ લાગુ થઈ જશે. અને એના માટે અમુક સૂચનાઓ આપવામાં આવેલી છે જેને આપણે જોઈ લઈએ તો અહીંયા સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર મેળવેલ gyan sahayak હશે એ જ નવેસરથી અરજી કરી શકશે અને જે છે સંતોષકારક કામગીરીના પ્રમાણપત્રના આધારે જરૂર જણાયેથી સંબંધિત જ્ઞાન સહાયકનો નવો કરાર છે એ તેર છ બે હજાર ચોવીસથી અગિયાર મહિના વેકેશન સિવાય માટે કરી શકાશે. એટલે કે તેર છ બે હજાર ચોવીસથી તમારો જે નવો અગિયાર મહિનાનો કરાર છે એ ચાલુ થઈ જશે. gyan sahayak જે શાળામાં નિમણૂક થયેલો હોય તે જ શાળા માટે નવો કરાર કરી શકશે.
એટલે કે તમારે તમે જે શાળાની અંદર પહેલાં અગિયાર મહિના પૂર્ણ કર્યા છે એની અંદર જ તમારે બીજા અગિયાર મહિના નોકરી કરવાની રહેશે અને તમે જે છે એ શાળા ફેરબદલી કરી શકશો નહીં. જ્ઞાન સહાયકોને કરાર દરમિયાન વેકેશન દિવસોનું માનદ વેતન મળવાપાત્ર રહેશે નહીં અને અગિયાર માસનો સમય પૂર્ણ થતાં કરાર આપોઆપ રદ થયેલ ગણાશે. એટલે કે જે જ્ઞાન સહાયકો છે એમને વેકેશનનો પગાર મળશે નહીં અને અગિયાર મહિના પૂર્ણ થશે પછી એમનો કરાર છે એ આપોઆપ રદ થઈ જશે. કરાર રિન્યૂ કરેલ gyan sahayak શાળામાં નવા સત્રથી હાજર થાય કે તુરંત જ તમારે છે એમને તમારે જાણ કરવાની રહેશે. અને જે એની ગ્રાન્ટ છે એ જ્ઞાન સહાયકોની સંખ્યા, ગ્રાન્ટ ફાળવણી અર્થે અને રિન્યુઅલ બાદ ખાલી રહેતા માધ્યમવાર, શાળાવાર અને વિષયવાર યાદી છે એ આ ઈમેલ આઈડી પર શાળાએ મોકલવાની રહેશે. એની અંદર જ્ઞાન સહાયકોએ કંઈ કરવાનું નથી. અને આના રિલેટેડ હજુ પણ કોઈ અપડેટ આવશે તો એની સૌપ્રથમ માહિતી હું તમને આ ચેનલ દ્વારા પૂરી પાડીશ, માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, thank you so much for watching.